અમરેલી જિલ્લામાં વરસાદનું આગમન. ચલાલા સહિત આજુબાજુના વિસ્તારમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ શરૂ થતા ખેડૂતોમાં આનંદની લાગણી. અમરેલી જિલ્લામાં ઘણા સમયથી રાહ જોવાતા વરસાદે હવે દસ્તક દીધી છે. ખાસ કરીને ચલાલા તેમજ આજુબાજુના વિસ્તારોમાં ગુરુવારે રાત્રે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ શરૂ થયો હતો. સમયસર વરસાદ શરૂ થવાને કારણે ખેડૂતોમાં ખુશીની લહેર ફેલાઈ છે. ખેતરની તૈયારીમાં લાગી ગયેલા ખેડૂતો હવે ખેતીના નવા સત્ર માટે આતુરતાથી કામે લાગી ગયા છે. ચલાલા PGVCLની મનમાની, થોડાક વરસાદમાં વીજ પુરવઠો કપાઈ જાય છે. વરસાદ શરૂ થતાં જ પીજીવીસીએલ પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડની મનમાની ફરી એકવાર સામે આવી છે. દર ગુરુવારે મેન્ટેનન્સના બહાને વીજ પુરવઠો બંધ કરવામાં આવે છે, પરંતુ જરા પણ વરસાદ પડતા વીજ વિતરણ કાપી નાખવામાં આવે છે. ખાસ કરીને લોકો ગરમીમાં ત્રાહિમામ પોકારી ઉઠે છે. અણઘડ વ્યવસ્થા સામે લોકોમાં ભારે રોષ વ્યાપી રહ્યો છે અને હવે લોકોમાં સવાલ ઉઠી રહ્યો છે કે આવો ત્રાસ ક્યારે અટકશે? PGVCLની બેદરકારી સામે લોકો ક્યારે રાહત મેળવશે? રિપોર્ટર હિમાંશુભાઈ પંડ્યા, અમરેલી.